રાધનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી થ્રેસરમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા વિદેશી દારૂ ભરેલ ટ્રેક્ટર સાથેનું થ્રેસર પકડી પાડતી એલસીબી પાટણ. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નંબર વગરના લાલ તથા સફેદ કલરના પટ્ટાવાળા સ્વરાજ ટ્રેક્ટરમાં પાછળ વાદળી કલરનું થ્રેસર લગાવેલ છે, જે થ્રેસરમાં ગુપ્તખાનું બનાવી તેમાં ગેરકાયદેસરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી એક ઈસમ રાધનપુરથી સમી તરફ જનાર છે. જે હકીકતના આધારે રાધનપુર રાપરી હનુમાન મંદિર નજીક નાકાબંધી દરમિયાન સદરી હકીકતવાળા ટ્રેક્ટર થ્રેસરને ચેક કરતા સદરી થ્રેસરમાં ગુપ્તખાનું બનાવેલ હોય તેમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપાયો, જેમાં કુલ બોટલ નંગ 660, જેની કિંમત રૂપિયા 2,92,744 તથા નંબર વગરનું સ્વરાજ કંપનીનું ટ્રેક્ટર કિંમત રૂપિયા 5 લાખ તથા થ્રેસર કિંમત રૂપિયા 1 લાખ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 મળી કુલે કિંમત રૂપિયા 8,97,744ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી સદરી ઈસમ તેમજ દારૂ બનાવનાર ઈસમો વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલા આરોપીઓમાં ચુનારામ નરસિંગારામ જાટ, રહે કંકરાલા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન.